બોટાદ શહેરમાં ત્રીજા તબક્કાનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. આ કામગીરી પ્રાંત અધિકારીની આગેવાની અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાથ ધરાઈ છે. ડિમોલેશન મુખ્યત્વે શહેરના સાળંગપુર હાઈવે રોડ પર થઈ રહ્યું છે, જ્યાં પાંચ કિલોમીટર સુધીના દબાણોને દૂર કરવામાં આવ્યા છે. બોટાદ શહેરમાં ત્રીજા તબક્કાનું ડિમોલેશન આ કામગીરી હેઠળ પાંચ કિલોમીટર સુધીના હાઈવે રોડ પર બંને સાઇડ પર પાંત્રીસ મીટર વિસ્તારમાં કરાયેલા દબાણો હટાવાયા છે. ખાસ કરીને હાઈવે રોડ પર બનાવેલ પાકા બાંધકામો, તાર ફેન્સિંગ અને પતરાના શેડ્સ જેવા દબાણોને દૂર કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા નોટિસ અપાઈ છે અને આ દબાણ દૂર કરવાના પગલાં શહેરી વિસ્તારોમાં પણ આગળ વધારવામાં આવશે. તંત્ર અને પોલીસની ટીમોએ આ કાર્ય માટે સંપૂર્ણ તૈયારી કરી છે અને સમગ્ર કાર્યની ગતિશીલતાને ધ્યાનમાં રાખતા અન્ય વિસ્તારોમાં પણ દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. સ્થાનિક લોકોએ આ કામગીરીનું સ્વાગત કર્યું છે, પરંતુ કેટલાક સ્થળોએ દબાણોને દૂર કરવા માટેના પગલાઓએ વાંધો ઊભો કર્યો છે. જોકે પોલીસ બંદોબસ્ત અને પ્રાંતીય અધિકારીઓની સૂચના મુજબ આ કામગીરી બુદ્ધિપૂર્વક અને કાયદેસર રીતે આગળ વધારી રહી છે. News nine Gujarati, Botad.
અમ, સરકારશ્રીની તેમજ માનનીય કલેક્ટર સાહેબશ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે આરએનબી હસ્તક અને આરએનબીના પંચાયત હસ્તકના રોડ, નગરપાલિકાના હસ્તકના મેઇન રોડ એ ઉપર અમે દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરી છે.
આજે કેટલા દબાણો હટાવવામાં આવશે?
આજે સ્ટેટ હાઈવે આરએનબી હસ્તકનો જે છે એની ઉપર પાંચ કિલોમીટર, આશરે પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર જેટલા લંબાઈના રોડ ઉપર બંને બાજુએ પાંત્રીસ મીટર એ રીતે દબાણ હટાવી હટાવવાનો કાર્યક્રમ છે. તેમજ નેશનલ હાઈવે ઉપર બે પોઈન્ટ સોળ કિલોમીટરમાં બંને સાઈડ ચોવીસ ચોવીસ મીટરનું દબાણ હટાવવાનો કાર્યક્રમ.
મેડમ, કેટલા દિવસ આ ડિમોલેશન ચાલશે?
નોટિસ આપી છે અન્વયે તો જ્યાં સુધી આ જેટલા વિભાગોએ જેટલા સંબંધિત છે દબાણદારો એમને નોટિસ આપી છે, જ્યાં સુધી દબાણનો કાર્યક્રમ પૂરો નહીં થાય એટલા દિવસ આ કાર્યક્રમ ચાલશે. અને એ સિવાય ભવિષ્યમાં પણ બોટાદના મુખ્ય માર્ગો ઉપર જેટલા ગેરકાયદેસર દબાણો થયેલા છે એમને પણ નોટિસ આપીને આગળની દબાણ ઝુંબેશની કાર્યવાહી કરવામાં આવશે.
ફરીવાર દબાણ કદાચ ના કરે ન કરે એના માટે કંઈ કામગીરી કરવામાં આવશે?
સરકારી જે જમીન છે એની ઉપર તાર ફેન્સિંગને એવું જો સરકારશ્રી તરફથી ગ્રાન્ટ મળશે તો તાર ફેન્સિંગને એવું બધી કાર્યવાહી કરવામાં આવશે.